નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા દિવાળી ગિફ્ટ આપવામાં આવી રહી છે. મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો મંજૂર કરવામાં આવ્યો છે. ડીએ 55%થી વધારી 58% કરાયું છે. 49.19 લાખ કર્મચારીઓ અને 68.72 લાખ પેન્શનરને લાભ મળવાપાત્ર રહેશે અને સરકારી તિજોરી પર રૂપિયા 10,000 કરોડનું ભારણ વધશે. તો જેમ કર્મચારીઓ તથા પેન્શનરોને ખ્યાલ છે તેમ મોદી સાહેબ દ્વારા ગઈકાલે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો જાહેર કર્યો છે, મંજૂરી આપી છે. તો આજના વિડીયોમાં આપણે જોઈએ કે ક્યારથી આ પગાર ધોરણ લાગુ ગણવામાં આવશે, કેટલા પૈસા મળવાપાત્ર રહેશે, 3%નો વધારો થતાં પગારમાં કેટલો ફેર થશે, એરિયર્સ ક્યારે મળશે અને પગાર ક્યારે ચૂકવવામાં આવશે વગેરે વિગતો જોઈએ. તો 1 જુલાઈથી આ મોંઘવારી ભથ્થું અસરમાં આવેલા આ વધારાને દિવાળી પહેલાના ઓક્ટોબર મહિનાના પગાર પેન્શનની સાથે આપી દેવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી યુનિયન કેબિનેટની બેઠકમાં બુધવારના રોજ કેન્દ્ર સરકારના કર્મચારી માટે મોંઘવારી ભથ્થા ડીએમાં અને પેન્શનરો માટે મોંઘવારી રાહત ડીઆરમાં વધારો જાહેર કરાયો છે. 1 જુલાઈ 2025થી અસરથી ડીએ ડીઆરમાં 3% વધારો અમલી બનશે. મોંઘવારીમાં રાહત અપાતા આ ભથ્થાને 55%થી વધારીને 58% કરવાના નિર્ણયથી સરકાર પર વર્ષે 10,083.96 કરોડનું ભારણ વધશે. ડીએ અને ડીઆરમાં વધારાનો લાભ કેન્દ્ર સરકારના 49.19 લાખ કર્મચારીઓ અને 68.72 લાખ પેન્શનરને સીધો મળશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. સત્તાવાર યાદી મુજબ સાતમા પગાર પંચની ભલામણ મુજબ આ વધારો કરવામાં આવ્યો છે. અગાઉ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને બેઝિક પેના 55% ડીએ ડીઆર મળતા હતા, જે હવે 58% થઈ ગયા છે. 1 જુલાઈથી અસરમાં આવેલા આ વધારાને દિવાળી પહેલાના ઓક્ટોબર મહિનાના પગાર પેન્શનની સાથે જ આપી દેવામાં આવશે, જેથી કર્મચારીઓ દિવાળી શાંતિપૂર્વક ઉજવી શકે, સારી રીતે ઉજવી શકે. ઉદાહરણ તરીકે રૂપિયા 30,000નો બેઝિક પે ધરાવતા કર્મચારીને રૂપિયા 900 અને 40,000 રૂપિયા પેન્શન મેળવતા વ્યક્તિને રૂપિયા 1200 વધારે મળશે. જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાનો આ વધારો ઓક્ટોબર મહિનામાં દિવાળી પહેલાં ચૂકવી દેવામાં આવશે. ફુગાવા ઇન્ડેક્સના આધારે વર્ષમાં બે વખત જાન્યુઆરી અને જુલાઈ મહિનામાં ડીએ ડીઆરમાં સુધારો કરવામાં આવતો હોય છે.
તો ટૂંકમાં સરકારી કર્મચારીઓ માટે અને પેન્શનરો માટે દિવાળીની ભેટ તરીકે આ દિવાળી પહેલાં ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. તો હવે કેન્દ્ર સરકાર દ્વારા દિવાળી ગિફ્ટ આપતા હવે ગુજરાત સરકારના કર્મચારીઓને પણ ટૂંક સમયમાં મોંઘવારી ભથ્થામાં વધારો થાય તેવું જોવા મળી રહ્યું છે. મળતી માહિતી અનુસાર ભૂપેન્દ્ર સરકાર દ્વારા પણ મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરીને દિવાળી પહેલાં સરકારી કર્મચારીઓ, પેન્શનરોને લાભ આપે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, જેનાથી કર્મચારીઓ અને પેન્શનરો તહેવાર સારી રીતે ઉજવી શકે અને પગારમાં વધારો થતાં મોંઘવારીનો માર પણ તેમને ના નડે. ધન્યવાદ.